હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? ધોરણ 12 સાયન્સ કેમિસ્ટ્રી સબ્જેક્ટ. સ્ટુડન્ટ્સ, પહેલા ભાગનું જે d અને f વિભાગ તત્વો ચેપ્ટર છે એના અગત્યના ક્વેશ્ચનની આજે હું વાત કરીશ, જેમાં હું આજે 3 માર્કમાં મોટે ભાગે બોર્ડમાં પૂછાતો સવાલ K2Cr2O7 potassium ડાયક્રોમેટની બનાવટ, તેના રાસાયણિક ગુણધર્મો અને ત્યારબાદ KMnO4 potassium પરમેંગેનેટની બનાવટ અને તેના રાસાયણિક ગુણધર્મોની આપણે ચર્ચા કરીશું. હું તમને એવી શોર્ટ ટ્રીક આપીશ કે તેની બનાવટ પણ તમને યાદ રહી જશે અને તેના ગુણધર્મો પણ કેવી રીતે લખવા એ પણ ખૂબ જ સરળ આજે તમારા માટે હું બનાવી દઈશ. તો ખૂબ જ ધ્યાનપૂર્વક આ વિડીયો જોજો અને તમને જરૂર લાગે ત્યાં તમે નોટમાં થોડું લખી પણ શકો છો. શરૂ કરું. પહેલો 3 ગુણનો આ ક્વેશ્ચન K2Cr2O7ની બનાવટ અને તેના રાસાયણિક ગુણધર્મો. પોટેશિયમ ડાયક્રોમેટ તરીકે ઓળખાતું આ ઓરેન્જ એટલે કે નારંગી રંગનું કેમિકલ છે. તમે બધાએ કદાચ પોતાની લેબોરેટરીમાં પણ એને જોયું હશે. એની બનાવટના આમ તો 3 સ્ટેપ છે. તમે ઈચ્છો તો કન્ટિન્યુ પણ લખી શકો છો. બુક પ્રમાણે આપણે એને સમજવાની કોશિશ કરીએ. સૌથી પહેલાં FeCr2O4, જેને ક્રોમાઇટ ખનિજ કહેવાય છે, જે કુદરતી સ્વરૂપે જમીનમાંથી મળી આવે છે, જેને આયનનું સંયોજન, આયન એટલે Fe લોખંડ, આયન ક્રોમેટ પણ તમે બોલી શકો છો. FeCr2O4 સૂત્ર ખાલી પહેલા સ્ટેપમાં તમે યાદ રાખો તો વધુ સારું છે. એની પ્રક્રિયા Na2CO3, જેને આપણે કહીએ છીએ વોશિંગ સોડા, ધોવાનો સોડા, Na2CO3 સાથે આ એક બેઝિક પદાર્થ છે. એવું સમજો કે બેઝિક માધ્યમ માટે જ આપણે આ પદાર્થ નાખીએ છીએ અને હવાની હાજરીમાં, હવા એટલે કે ઓક્સિજનની હાજરીમાં આપણે આ પ્રક્રિયાને આગળ વધારીએ છીએ. KMnO4માં પણ ઓક્સિજન આવશે બનાવટ દરમિયાન, K2Cr2O7માં પણ આવશે. તો તમે આ રીતે એને યાદ રાખી શકો છો. પ્રથમ સ્ટેપમાં શું પ્રક્રિયા થાય છે? તો કે આજે તમે CO3 જોઈ રહ્યા છો સ્ટુડન્ટ્સ. CO3માંથી તમે સૌથી પહેલાં બાય પ્રોડક્ટ સ્વરૂપે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પાડી શકો છો. તો એક બાય પ્રોડક્ટ મેં તમને સમજાવી. અહીંયાથી તમે જે જુઓ છો Fe ion, એ Fe જે છે તે +3 સ્વરૂપે છૂટો પડશે. આપણે તમે ઓક્સિજન જે વાપરો છે તે -2 સ્વરૂપે છૂટો પડશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયાથી 2, અહીંયાથી 3, એકબીજાના તળિયે આવે ક્રોસ, આપણે એ પણ જાણીએ છીએ. અને તમે બોલો કયું સૂત્ર બનાવી દેશો? Fe2O3 એટલે કે ફેરિક ઓક્સાઇડ, એ પણ બાય પ્રોડક્ટ છે. આપણી મુખ્ય પ્રોડક્ટ કઈ છે? તો કે Na2CrO4. કેવી રીતે બની? તો કે બોલો અહીંયા આપણે Na2 રાખ્યું છે, અહીંયાથી તમે ક્રોમાઇટનો થી CrO4 લઈશું અને મુખ્ય નિપજ પહેલા સ્ટેપની Na2CrO4, જેનું નામ છે સોડિયમ ક્રોમેટ. નામ કેવી રીતે થાય? તો કે જ્યારે જ્યારે તમે CrO4 -2 જુઓ છો, આ રીતનું સંયોજન જે અહીંયા દેખાઈ રહ્યું છે CrO4, એને કહીશું આપણે ક્રોમેટ આયન.
અને આગળ જતા આવશે Cr2O7 -2, જેને આપણે કહીશું ડાયક્રોમેટ આયન. તો આ પણ એક જગ્યાએ તમે નોંધ કરી શકો છો, જે નામકરણમાં તમને થોડું હેલ્પફુલ થઈ જશે, ક્રોમેટ અને ડાયક્રોમેટ. પહેલા સ્ટેપની જે મુખ્ય નિપજ છે Na2CrO4, તે આપણે બીજા સ્ટેપમાં લઈશું અને એની પ્રક્રિયા H+ સાથે. હવે તમને થોડું પ્રેક્ટિકલ તરફ લઈ જાઉં. સ્ટુડન્ટ્સ, જેને પ્રેક્ટિકલ વ્યવસ્થિત કરેલા છે એને ખબર હશે કે પ્રથમ અને દ્વિતીય પ્રેક્ટિકલ KMnO4 સાથે જે આપેલો છે એમાં તમે પિપેટનું સોલ્યુશન જે લો છો એ પિપેટના સોલ્યુશનમાં ઓક્ઝેલિક એસિડ અને ફેરસ એમોનિયમ સલ્ફેટમાં 10 ml લીધા બાદ તમને યાદ કરાવું કે તમે 1થી 1.5 ટેસ્ટ ટ્યુબ મંદ H2SO4 ઉમેરો છો. બોલો, યાદ આવ્યું કે નહીં? તો આ જે મંદ H2SO4 તમે ઉમેરો છો એ માધ્યમને એસિડિક બનાવે છે. અત્યારે હું એ જ કામ કરી રહ્યો છું કે Na2CrO4ના માધ્યમને એસિડિક બનાવવા માટે H+ એટલે કે તમે H2SO4 અથવા તો HCl લઈ શકો છો, જે આપણને H+ પૂરો પાડશે અને તેની હાજરીમાં ક્રોમેટ આયન જે CrO4 છે તેનું રૂપાંતર ડાયક્રોમેટમાં થાય છે. આગળનો સોડિયમ તો જોશો તો સરખો જ છે, ચેક કરી લો, Na2 Na2 સરખા જ છે, માત્ર ક્રોમેટનું રૂપાંતર ડાયક્રોમેટમાં થાય છે. આનું નામ છે સોડિયમ ડાયક્રોમેટ, નામ લખતા રહેજો. અહીંયાથી એક્સ્ટ્રા બે Na+ છૂટા પડે છે, અહીંયાથી વધેલા H, અહીંયાથી વધેલા ઓક્સિજન સાથે ફરીવાર H2O by પ્રોડક્ટમાં વાપરીશું. ત્રીજું અને અંતિમ સ્ટેપ Na2Cr2O7 જે બન્યું સોડિયમ ડાયક્રોમેટ. હવે તમને પ્રશ્ન શું પૂછ્યો છે? તમને પ્રશ્ન પૂછ્યો છે K2Cr2O7ની બનાવટ. K2Cr2O7 આ એટલા માટે ધ્યાનમાં રાખવાનું કારણ કે પ્રશ્ન પણ ખબર હોવી જોઈએ. અમુક વાર લખતા લખતા ગમે ત્યાં નીકળી જાઓ અને પ્રશ્નમાં જવાબ કંઈ બીજો જ આવી જાય. K2Cr2O7 જે બનાવવાનું છે, હવે આ જે વધ્યું તે જે બનાવવાનું એનો ફરક શું છે? તો કે જો તમે અહીંયાથી સોડિયમને પોટેશિયમથી રિપ્લેસ કરી દો છો, વિસ્થાપન, તો તમને નિપજ મળી જશે. તો આપણે એક કામ કરીએ સ્ટુડન્ટ્સ કે આપણે KCl સાથે પ્રક્રિયા કરીએ છીએ. કેમ? તો કે જો અહીંયાથી બે સોડિયમ, અહીંયાથી બે Cl સાથે 2 મોલ NaCl બનાવી દે, તો બોલો અહીંયા વધેલા બે પોટેશિયમ સોડિયમની જગ્યાએ જોડાઈને આપણને જે નિપજ જોઈએ છે K2Cr2O7. બોલો, સમજાય એવું જ છે? તો ત્રણેય સ્ટેપ તમને બહુ વ્યવસ્થિત સમજાવ્યા છે, ટ્રીક આપી છે, સૂત્ર કેવી રીતે યાદ રાખવાના, બાય પ્રોડક્ટ કેવી રીતે યાદ રાખવાની સમજી લીધા બાદ જો તમે એને વ્યવસ્થિત લખી કાઢો છો રફ નોટમાં તો બનાવટ એકદમ સરસ યાદ રહી જશે. રાસાયણિક ગુણધર્મોમાં આપણે સ્ટુડન્ટ્સ ચાર ગુણધર્મો લીધા છે, બીજા એક્સ્ટ્રા પણ બુકમાં આપ્યા છે. તમને હું એવી રીતે શીખવાડીશ કે તમે જાતે પણ નવા ગુણધર્મો બનાવી શકો છો. પહેલો ગુણધર્મ આપણી સેકન્ડ સ્ટેપની પ્રક્રિયા જ છે કે જે ક્રોમેટ આયન છે CrO4 -2, અત્યારે આગળ આપણે K+ નથી લખ્યો, ઈચ્છો તો લખી શકો છો. એમાં આપણે એસિડિક માધ્યમ જો ઉમેર્યું હતું H+, તો એ ડાયક્રોમેટમાં ફેરવાઈ જાય છે. તમને જરા પ્રેક્ટિકલની માહિતી આપું કે આ જે ક્રોમેટ આયન છે તે સ્ટુડન્ટ્સ પીળા રંગનો અને ડાયક્રોમેટ આયન જે છે અહીંયા તે નારંગી રંગનો છે. ક્રોમેટ આયન પીળા રંગનો છે અને ડાયક્રોમેટ આયન જે છે તે નારંગી રંગનો છે ને લેબમાં તમારે જોવું જોઈએ જેથી યાદ પણ રહે. અને રિવર્સ પ્રક્રિયા કરો છો કે નારંગીવાળા ડાયક્રોમેટમાં જો બેઝિક પદાર્થ નાખો છો તે ફરીથી પીળામાં રૂપાંતર થઈ શકે છે. આ એક રૂપાંતરિત પ્રક્રિયા, રિવર્સિબલ. હવે મેઇન ગુણધર્મ કે ડાયક્રોમેટની એસિડિક માધ્યમ, આ બે તો બધામાં જ લેવાનું, આ બે તો કોઈ પણ ગુણધર્મ લખવો છે લઈ જ લેજો. ડાયક્રોમેટ જેની પોતાની આ રાસાયણિક પ્રક્રિયા છે, H+ તો કે એસિડિક માધ્યમ છે અને એ ઇલેક્ટ્રોન મેળવીને આ જે ડાયક્રોમેટ આયન છે તેનું રૂપાંતર થાય છે ક્રોમિયમ આયનમાં. અને સીધી વાત છે, બોલો અહીંયાથી વધેલા H+, અહીંયાથી વધેલા ઓક્સિજન સાથે બોલો શું બનાવી દેશે? H2O બનાવી દેશે. આમાં પણ જો તમને સમય મળે તો સંતુલન કરી લો, સમય નથી મળતો બહુ તમને એવું લાગે છે તો પ્રક્રિયા સાચી ખાસ લખી લેજો. ડાયક્રોમેટ આયનની એસિડિક માધ્યમમાં બોલો કીધું તું તમને આ બે જે સર્કલ કર્યા છે એ તો લેવાનું જ છે. હવે નવું આપણે સંયોજન લઈએ છીએ Fe+2. Fe+2નું રૂપાંતર Fe+3માં થાય છે. Fe+2ને કહેવાય ફેરસ આયન અને Fe+3ને કહેવાય ફેરિક આયન. આ એક ઓક્સિડેશન થયું. જુઓ, આનો ઓક્સિડેશન આંક 2 છે, આનો ઓક્સિડેશન આંક 3 છે. આનું ઓક્સિડેશન થાય તો બોલો ડાયક્રોમેટનું પોતાનું રિડક્શન થશે. તો સ્ટુડન્ટ્સ, તમારે ડાયક્રોમેટ આયનને શામાં ફેરવવાની વાત થઈ હતી? ક્રોમિયમ આયનમાં. તો જુઓ અહીંયા ક્રોમિયમ આવી ગયો. બોલો અહીંયાથી વધેલા H+, અહીંયાથી વધેલા ઓક્સિજન ફરીવાર શું બનાવી દેશે? H2O બનાવી દેશે. તો આ બહુ સહેલી પ્રક્રિયા છે. હજુ એક ગુણધર્મ સમજાવું કે આયોડાઇડ આયનનું આયોડિનમાં રૂપાંતર, આયોડાઇડમાં આયોડાઇડ ઓક્સિડેશન આંક -1 અને અહીંયા I2નો ઓક્સિડેશન આંક 0, એટલે આયોડાઇડ આયનનું થયું ઓક્સિડેશન અને આ ભૈલાનું થશે રિડક્શન. કેવી રીતે ખબર પડી? તો કે ક્રોમિયમનો જો તમને ઓક્સિડેશન આંક શોધવાનો કહું ક્રોમિયમનો, તો 7 દુ 14, 14માંથી 2 જાય 12, હા, 12, 7 દુ 14, 14 સામે જાય 12, એકનો +6, એક ક્રોમિયમનો +6, અહીંયા સામે ક્રોમિયમ +3 એટલે એક ક્રોમિયમનો +3, છમાંથી +3 ઓક્સિડેશન આ ઘટે એટલે રિડક્શન કહેવાય. આયોડાઇડનું ઓક્સિડેશન અને પોતાનું રિડક્શન. અને ફરીવાર જુઓ, આનું રૂપાંતર ક્રોમિયમ +3માં, આયોડાઇડનું આયોડિનમાં, વધેલા H plus વધેલા ઓક્સિજન સાથે બોલો શું બનાવશે? H2O બનાવશે. હજુ એક એક્સ્ટ્રા તમે લખી શકો છો, Sn+2નું રૂપાંતર Sn+4માં. એમાં બાકીના જે આ આયનો જે છે એ તો સરખા જ રહેવાના છે, જે બદલાય છે ત્યાં છે. આમાં Fe બદલાયો +3માં, આમાં આયોડાઇડ બદલાયો. આમાં મેં તમને જે એક્સ્ટ્રા કીધું બુકમાં આપેલું છે, Sn+2નું રૂપાંતર ડાયરેક્ટ Sn+4માં બતાવ્યું છે, પણ એમાં થોડા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી દેવાના સ્ટુડન્ટ્સ. H+ અને આ નાખી દો તો આખું સમીકરણ બની જાય. તો આ થયા રાસાયણિક ગુણધર્મો. I think તમને સહેલા જ લાગ્યા છે, સમજ તો ચોક્કસ પડી જ છે અને બનાવટને ખાસ ધ્યાનમાં લેજો. તો આ વાત થઈ આપણી K2Cr2O7ની. KMnO4 potassium પરમેંગેનેટની બનાવટ અને રાસાયણિક ગુણધર્મો. આ ચેપ્ટરનો બીજો આઈએમપી સવાલ જે 3 માર્ક્સમાં મોટે ભાગે બોર્ડમાં પૂછાઈ ચૂક્યો છે, પૂછાઈ શકે છે. ઝડપથી શરૂ કરી આ બનાવટ કેવી રીતે સમજીશું, કેવી રીતે યાદ રાખીશું? તો KMnO4નું નામ તો આપણે બહુ જાણીએ છીએ, ફેમસ પદાર્થ છે, પ્રેક્ટિકલમાં વાપરીએ છીએ પોટેશિયમ પરમેંગેનેટ. શરૂઆત કરીશું MnO2થી, મેંગેનીઝ ડાયોક્સાઇડ. લેબમાં બહુ શોધ્યો હશે કે ક્લોરાઇડ આયનની હેલોજનની ટેસ્ટ કરવા માટે MnO2 powder ક્યાં છે, કાળા રંગનો પાવડર મેંગેનીઝ ડાયોક્સાઇડ, જેની શરૂઆતમાં પ્રક્રિયા કરીશું પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ KOH. તમને યાદ કરાવું, બંને થિયરીને મેચ કરતા રહેજો. તમને લાસ્ટ થિયરીમાં મેં બેઝ તરીકે Na2CO3 sodium carbonate કીધો હતો. અત્યારે બેઝ જ છે માધ્યમ સ્વરૂપે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ. પેલામાં પણ આપણે હવાની હાજરી જોઈ હતી, આમાં પણ હવા એટલે કે ઓક્સિજનની હાજરી છે. સૌ પ્રથમ MnO2નું રૂપાંતર સ્ટુડન્ટ્સ K2MnO4માં થાય છે. આ છે શું? તો કે K એટલે પોટેશિયમ અને MnO4ને કહેવાય મેંગેનેટ આયન. પેલા જેવું જ છે, MnO4 -2 એને કહીશું આપણે મેંગેનેટ આયન, જે પોતે લીલા રંગનો હોય છે, અને MnO4- માત્ર વીજભારમાં ફરક પડી જાય છે, એને કહીશું આપણે પરમેંગેનેટ આયન, જે પોતે આપણે દ્રાવણ જાંબલી રંગનું વાપરીએ છીએ KMnO4. તો K2MnO4 કેવી રીતે આ સૂત્ર બન્યું?
તો કે કે પર કયો વીજભાર આવે? +1 અને MnO4 -2. આ બે જે છે તે આના તળિયે આવે, એક છે તે આના તળિયે આવે. તો બોલો, સૂત્ર બની જશે K2MnO4. અહીંયાથી વધેલા ઓક્સિજન વધેલા હાઇડ્રોજન સાથે બાય પ્રોડક્ટ H2O બનાવશે. K2MnO4 potassium manganate લીલા રંગનું સંકીર્ણ નેક્સ્ટ સ્ટેપમાં આપણે વાપરવાનું છે. અને યાદ કરો ફરીવાર, પ્રેક્ટિકલમાં તમે 1થી 1.5 ટેસ્ટ ટ્યુબ જે મંદ H2SO4 મેં કીધું હતું, એસિડિક માધ્યમ, ફરીવાર તમે જ્યાં H+ વાપરો છો તે બીજો કોઈ નહીં પણ સલ્ફ્યુરિક એસિડ જ છે. હવે એ H+ માધ્યમ એસિડિકતા પૂરી પાડે છે અને તેના સ્વરૂપે હવે MnO4 જે છે, K2MnO4, આપણે શું બનાવવાની શરૂઆત કરી હતી? તો કે આપણે KMnO4ની બનાવટ, એટલે આપણે એક જ આમાં તો વધારે સ્ટેપ નથી સ્ટુડન્ટ્સ, KMnO4 બની ગયું છે. ઉપરાંત ફાયદો એ થાય છે કે જે શરૂઆતમાં MnO2 તમે યુઝ કર્યો હતો, પ્રક્રિયાના અંતે મૂળ સ્વરૂપે પાછો મળે છે. પ્રક્રિયાના અંતે 2 મોલ પાણીના H+ અને ઓક્સિજન આપણને ખ્યાલ આવી જશે. તો આ પણ તમે કમ્પેર કરી શકો છો, બંને સ્ટેપમાં 2 મોલ પાણી પણ સરખું જ છે. મુખ્ય નિપજ તો યાદ રાખવાની જરૂર નથી, કારણ કે એ તો તમને પૂછી જ છે. અને આ તમે ખાસ ચેક કરી લો કે જે શરૂઆતમાં યુઝ કર્યું એ અંતે આપણને પાછું મળ્યું. તો કર્મનું ફળ છે, આજે તમારો વારો તો પાછું આવવાનું જ છે સ્ટુડન્ટ્સ. તો એવું કંઈક તમે યાદ રાખી શકો છો. તો આ બનાવટ I think બહુ સહેલી છે. ગુણધર્મો પણ લઈ લઈએ. KMnO4 આખું લખો તો KMnO4 અડધું ઋણાયન સ્વરૂપે બુકમાં આપ્યું છે, તો હું એ રીતે જ સમજાવું જેથી તમને વાંચતી વખતે સહેલું લાગે. MnO4 માઇનસની C2O4 -2, એને કહેવાય ઓક્ઝેલેટ આયન. કેવી રીતે? તો અહીંયા સૂત્ર જુઓ, H2C2O4, તમે એને ઓક્ઝેલિક એસિડ કહો છો. ઓક્ઝેલિક એસિડ આપણે દ્રાવણ પીપેટમાં વાપર્યું છે. અહીંયાથી જો હું બે H+ કાઢી નાખું તો આ બે જે છે તેના માથા પર વીજભાર સ્વરૂપે C2O4 -2, જેને ઓક્ઝેલેટ આયન કહેવાય. એસિડિક માધ્યમ રાખીશું. આ બાજુની ત્રણ પ્રક્રિયા એસિડિક માધ્યમની છે. તો એસિડિક માધ્યમમાં જ્યારે ઓક્ઝેલેટ આયન પ્રક્રિયા કરે છે ત્યારે તેનું રૂપાંતર, સ્ટુડન્ટ્સ તમે પેલી રાસાયણિક પ્રક્રિયા યાદ કરો પ્રેક્ટિકલની, ઓક્ઝેલિક એસિડવાળા પ્રેક્ટિકલની, જેને રાસાયણિક પ્રક્રિયા બરાબર આવડે છે એને ખબર છે કે નિપજમાં તમે CO2 વાયુ બતાવતા હતા, તો એ ઓક્ઝેલેટનું રૂપાંતર કાર્બન ડાયોક્સાઇડમાં. આ રીતે યાદ રાખો, હું કહું છું એ રીતે. MnO4 માઇનસનું રૂપાંતર Mn+2માં અને અહીંયાથી વધેલા H+, બોલો H+ એ તો ઠેકો જ લીધો છે, શું બનવાનો? H2O બનવાનો. તો ફરીવાર એ H2O બની જશે. તો બહુ સહેલી પ્રક્રિયા છે, સિસ્ટમેટિક યાદ રાખો.
ગયા વખતની થિયરીની પ્રક્રિયા બોલો યાદ કરો. Fe+2નું રૂપાંતર Fe+3માં થાય, એ પોતે ઓક્સિડેશન પામે તો આ ભૈલો પોતે રિડક્શન પામે. બોલો ચેક કરીને બતાવું તમને. એમએનનો ઓક્સિડેશન આ ચેક કરો કેટલો આવે છે. 4 દુ 8માંથી 1 જાય તો 7, +7. અહીંયા એમએનનો ઓક્સિડેશન આ કેટલો આવે છે? +2. 7માંથી 5 ઘટાડો, રિડક્શન. આ ભૈલાનો +2માંથી +3 ઓક્સિડેશન. ફરીવાર આનું રૂપાંતર Mn+2માં આ જ રીતે, આનું રૂપાંતર ગયા વખત જેવું જ, વધેલા H plus એ ઓકે. ત્રીજું અને છેલ્લું સહેલું એસિડિક માધ્યમનું, આયોડાઇડનું રૂપાંતર આયોડિનમાં, H પ્લસનું રૂપાંતર H2Oમાં, MnO4 માઇનસનું રૂપ. સ્ટુડન્ટ્સ, જો તમે K2Cr2O7ની ગુણધર્મોની ચર્ચા સારી રીતે સમજી ચૂક્યા હોય ને, તો મને તો એવું લાગે છે આ ગુણધર્મો ખાલી બતાવવા પૂરતા જ છે, તમે જાતે પણ સોલ્વ કરી શકો છો. હા, આ બાજુના અલગ છે. આ આપણે તટસ્થ અથવા તો બેઝિક માધ્યમમાં આગળ વધારીશું. પેલું એસિડિક માધ્યમ હતું, તટસ્થ અથવા બેઝિક માધ્યમમાં શું ફરક પડે તે હું તમને સમજાવ્યો. સ્ટુડન્ટ્સ, MnO4- તો લઈશું જ, આયોડાઇડ એટલે લીધો છે કે તમે આની સાથે કમ્પેર કરી શકો. H2O, હવે આપણે એસિડિક માધ્યમ નથી લેતા, H2 એટલે તટસ્થ માધ્યમ છે એવું સમજી લો. તે સમયે MnO4 માઇનસનું રૂપાંતર જે હતું તે જ રહેશે. H2Oમાંથી હવે OH માઇનસ, બેઝિક માધ્યમ, OH છૂટો પડે એટલે તમારું દ્રાવણ બેઝિકતા કહી શકાય. અને આયોડાઇડનું રૂપાંતર IO3 માઇનસમાં થાય છે. આ નવું છે સ્ટુડન્ટ્સ, અને એ માધ્યમના આધારે તમારે ચેન્જ થાય છે. તમને કોઈકવાર આ રીતે પણ પ્રશ્ન પૂછાય છે કે ડાયક્રોમેટ આયનની તટસ્થ અને બેઝિક માધ્યમની રાસાયણિક પ્રક્રિયા લખો, તો તમારે KMnO4ની, તો તમારે આ પ્રક્રિયા લખવી પડે. જો તમને એસિડિક માધ્યમની પૂછે તો આ રેગ્યુલર પ્રક્રિયા લખવી પડે. થાયોસલ્ફેટ આયન S2O3, આ પણ બોર્ડમાં પૂછાયેલું છે. MnO4 માઇનસની થાયોસલ્ફેટ એટલે S2O3 -2, sodium thiosulphate Na2S2O3, આવું આખું સૂત્ર છે. 2 મોલ સોડિયમ કાઢી નાખું તો વીજભાર -2. આનું રૂપાંતર સલ્ફેટ આયન SO4 -2. જો સોડિયમ અહીંયા લઉં તો સામે પણ લેવો પડે, તો સામે આખું સૂત્ર Na2SO4 બને, સોડિયમ સલ્ફેટ. આ બે જે છે તેના માથા પર જાય, સોડિયમ ના લખવો હોય તો સલ્ફેટ આયન. અને આ ભૈલાનું રૂપાંતર જે હતું તે જ Mn+2, H2Oનું રૂપાંતર આ વખતે OH માઇનસમાં ઉપર હતું એ જ રીતે. તો તટસ્થ માધ્યમ સાથે પ્રક્રિયા કરતા અંતે તમારું દ્રાવણ બેઝિકમાં પણ ફેરવાઈ શકે છે. તો આ બે ગુણધર્મો મેં તમને સમજાવ્યા, આ ત્રણ ગુણધર્મો સમજાવ્યા, તો પાંચ ગુણધર્મો તો આમ તો ઇનફ છે. અને જો સમજેલા હશો તો તમે એના પરથી નવા કોઈ ગુણધર્મો બનાવવા માંગો છો તો પણ તમે બનાવી શકો છો. આશા રાખું છું સ્ટુડન્ટ્સ, KMnO4ની બનાવટ, ગુણધર્મો, K2Cr2O7ની બનાવટ, ગુણધર્મો તમને એકદમ સરળ સમજાઈ ગયા હશે. રફ નોટમાં બે વાર, ત્રણ વાર થોડું લખીને પ્રેક્ટિસ તો કરો, યાદ કેમ ના રહે? 100% યાદ રહેશે. અને પૂછાય તો વ્યવસ્થિત લખો, માર્ક પણ મળશે. તો બુકમાં એકવાર વાંચી જજો, કોઈક લીટીમાંથી એમસીક્યુ પણ પૂછાઈ શકે, તો એ પણ તમને હેલ્પફુલ થઈ જશે. આવા જ અગત્યના વીડિયો માટે આપણે શું કરવાનું છે? વિડીયોને ચોક્કસ લાઇક કરીશું, તમારા ફ્રેન્ડમાં આ વીડિયો ચોક્કસ શેર કરો અને આપણી સાથે જોડાયેલા રહો. આવનારા સમયમાં તમારી માટે ખૂબ જ અગત્યની માહિતી આવી રહી છે. Thank you very much.